મિત્રો, તમે જોઈ શકો છો પાદું, એક નહીં દરેક પાદા તમે જુઓ, આની અંદર કોઈ પણ જાતનો તમને પ્રોબ્લેમ જ જોવા નહીં મળે, બરાબર?
હમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવાનો છું તમાકુની ખેતી અને તમાકુની ખેતીની અંદર અમારા ખેડૂત મિત્રને અફલાતૂન રિઝલ્ટ મળેલ છે. તો ચેનલની અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવવાનો છું તમાકુ. હે તમાકુ તમે જુઓ મિત્રો, તમે જોશો તમાકુ તો જોતા રહી જશો એવી આ તમાકુ છે. પાદું જુઓ તમે, કેવું પાદું કેવું છે તમે પાદું એ પણ આ બાજુ બી તમને બતાવું છે. કેમેરો આ બાજુ લાવજો.
તમા પાનાના જોડે.
ખાલી આ તમાકુ તમે જુઓ, આ પાદા જુઓ કેટલા બધા પાદા છે, જુઓ તો ખરા તમે. આ બાજુ જુઓ, આ પાદા કેટલા મોટા જુઓ, સાઈઝ જુઓ એની, વજન બી જોરદાર, એની નસો બી જોરદાર અને પાંદાની સાઈઝ બી મસ્ત છે. તમે જુઓ, બરાબર છે. આ જુઓ આખી
હમ.
છોડની હાઈટ.
આખી તમાકુની અંદર મિત્રો એકદમ ભરચક રિઝલ્ટ મળેલું છે. જોશો તો જોતા રહી જશો એવી તમાકુ છે, બરાબર ને? ઓકે, ખેડૂત મિત્રો પાસે તમે તમાકુ બતાવી દીધી મેં, બરાબર ને? હવે વાત કરીશું ખેડૂત મિત્રો પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો.
હમ. મારું નામ સર નિકુલભાઈ સનાભાઈ વાઘેલા, ગામ ખુમરવાલ,
બરાબર,
તાલુકો.
તાલુકો ખેડા, જિલ્લો બી ખેડા.
અને જિલ્લો? ઓકે મિત્રો, ખેડા જિલ્લાની આ તમને તમાકુ બતાવું છું, બરાબર ને?
હમ.
આ તમાકુની અંદર પહેલાં તમને તકલીફ હતી, શું તકલીફ હતી આની અંદર?
હમ હમ. કોકડવાટની ને વસૂટતું નહોતું ને
ઓકે મિત્રો, કુકરવાટની તકલીફ હતી, વિકાસ થતો નહોતો અને પાંદાની સંખ્યા વધતી નથી, જાડાઈ નથી વધતી, બરાબર ને?
પાણી નથી જાડાઈ નથી વધતી.
અને તમે મારા યુટ્યુબ પર વિડીયો જોયા, બરાબર ને?
હમ.
કયા આગળ બીજા ખેડૂતો સાંભળે છે, યુટ્યુબ પર મિત્રો મારા વિડીયો જોયા અને એમને મારો સંપર્ક કર્યો હતો અને આપણી આ દવા મંગાવી, બરાબર ને?
હમ, યુટ્યુબ ઉપર, યુટ્યુબ. હમ હમ.
કઈ દવા મંગાવી?
હમ હમ.
આ દવા.
હવે સ્ટોપ પરિવર્તન.
આ મિત્રો બે દવા મંગાવી એમને. આનું નામ છે ક્રોપ પરિવર્તન, જે 15 લીટર પંપની અંદર તમારે 25 ml નાખવાનું, અને બીજી દવા છે પેસ્ટ વર્ગો, જે 15 લીટર પંપની અંદર તમારે 25 ml.
હમ.
આ બંને દવાનો તમે સ્પ્રે મારો છો તો તમાકુની અંદર પાદું જાડું કરે છે, વિકાસ કરે છે, થીપ્સ, કથીરી, મોલો, ચુસ્ટિયા પ્રકારની જીવાત આવતી હોય, કુકરવાટ આવી જતો હોય, દરેકની અંદર તમારે જબરજસ્ત કામ કરે છે, બરાબર ને?
હમ.
આ દવા કેટલી વખત સ્પ્રે મારી તમે?
એક જ વાર, એક જ વાર.
કેટલી વાર? ખાલી મિત્રો એમને એક જ વખત આપણી આ દવાનો સ્પ્રે મારેલો છે, બરાબર ને?
હમ.
ફાયદો કેવો લાગે છે તમને?
સારો લાગે.
વિકાસ કેવો થયો છે?
બેસ્ટ
બીજા ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે, એમને તમારે શું કહેવું છે?
બેસ્ટ રિઝલ્ટ છે એનું.
વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને?
હમ.
ખરેખર ફાયદો તમને થયેલો છે?
થયેલો.
મિત્રો, હું ને આ ખેડૂત મિત્ર બોલે છે, ખરેખર આપણી આ વસ્તુ એમને વાપરી છે ને તો જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર ને?
મળેલો. હમ.
બીજા ખેડૂત મિત્ર તમારી વિડીયો જોશે તે આ દવા વપરાય કે ના વપરાય, તમારો શું અભિપ્રાય છે?
હમ.
ખાલી જરીક મોટેથી બોલો તો બીજા ખેડૂત મિત્ર ખબર પડે.
વાપરવી જોઈએ, જરૂરિયાત છે.
દવા સારી છે, ઓર્ગેનિક છે.
સારી છે, ઓર્ગેનિક.
ઓકે મિત્રો, તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને દરેક અપડેટ તમને મળતી રહેશે.
હમ.
તમાકુની ગમે તે તકલીફ હોય તો તમે અમારા નંબરમાં સંપર્ક કરો, દરેક પ્રોબ્લેમનું સમાધાન અમે તમે કરી આપીશું. Okay, thank you so much.
Hmm.